હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ગુવારનું એકદમ નવું શાક, જે ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે અને એકદમ ઝડપી બની જાય છે. તો એના માટે બસો પચાસ ગ્રામ જેટલો મેં ગવાર લીધો છે, જેને મેં સારી રીતના વોશ કરીને આ રીતના કટ કરી લીધો છે. તો હવે આપણે ગેસ પર એક કઢાઈ લઈ લઈશું. કઢાઈની અંદર આપણે આ ગવારને ઉમેરી દેવાનો છે અને ત્યારબાદ આપણે એની અંદર પાણી ઉમેરી દઈશું. તો ગવાર જેટલું ડૂબે એટલું આપણે અહીંયા પાણી લેવાનું છે. જેટલો તમે ગવાર લીધો હોય એ પ્રમાણે પાણી ઉમેરવાનું. અહીંયા મેં ટોટલ બે ગ્લાસ જેટલું પાણી ઉમેરી દીધું છે. અને હવે આપણે મીડિયમ ગેસ પર એને પાંચથી દસ મિનિટ માટે બોઇલ કરી લઈશું. ગવાર જ્યાં સુધી બોઇલ થાય ત્યાં સુધી આપણે બીજી તૈયારી કરી લઈએ. તો એના માટે મેં અહીંયા લઈ લીધું છે એક મિક્સચર જાર, જેની અંદર આપણે સિંગદાણા ઉમેરી દઈશું. તો કાચી સિંગને થોડી મેં રોસ્ટ કરી અને એના જે છિલકા છે એને કાઢી લીધા હતા. હવે જેટલી આપણે સિંગ લીધી છે એટલા જ પ્રમાણમાં અહીંયા સફેદ તલ લઈશું. જો તમારે સિંગ છે એ ના ઉમેરવી હોય તો એની જગ્યા પર તમે અહીંયા ગાંઠિયા પણ ઉમેરી શકો છો. તો આ બંને વસ્તુને બરાબર માત્રામાં લઈ અને હવે આપણે મિક્સચર જારને બંધ કરી અને આપણે એને પીસી લેવાનું છે. તો અહીંયા મેં પીસી લીધું છે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ રીતના આપણો પાવડર બની અને રેડી થઈ ગયો છે. તો હવે આપણે એને એક પ્લેટની અંદર કાઢી અને સાઈડ પર મૂકી દઈશું. આને તમે ફ્રીજમાં સ્ટોર કરી અને બીજા શાકમાં પણ વાપરી શકો છો. તો હવે આપણે એને સાઈડ પર મૂકી અને એ જ મિક્સચર જાર લઈ લઈશું, જેની અંદર આપણે દસથી બાર કળીઓ લસણની લઈશું. આની અંદર લસણનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે, એટલે અહીંયા લસણ થોડું વધારે લેવાનું. અને ત્યારબાદ આપણે એક ટેબલ સ્પૂન જેટલું અહીંયા કશ્મીરી લાલ મરચું લઈશું, જેનાથી કલર એકદમ સરસ આવશે. અને અડધી ટેબલ સ્પૂન જેટલું આપણે અહીંયા હળદર પાવડર ઉમેરી દઈશું. સ્વાદ અનુસાર આપણે અહીંયા નમક ઉમેરી દેવાનું છે. અને હવે આપણે થોડું અહીંયા પાણી ઉમેરી દઈશું, જેથી આપણી ચટણી એકદમ સારી રીતના વટાઈ જાય. તો હવે મિક્સચર જારને બંધ કરી અને આપણે એની ચટણી સારી રીતના પીસી લઈશું. તો અહીંયા મેં ચટણી બનાવી અને રેડી કરી લીધી છે. તમે જોઈ શકો છો એકદમ રેડ કલર આવ્યો છે. તો હવે આપણે જોઈ લઈએ, આપણો ગવાર પણ એકદમ સારી રીતના કૂક થઈ ગયો છે. તો ગવારને આપણે કાઢી લઈશું અને કાઢી અને એ જ કઢાઈ લઈ લેવાની છે અહીંયા. અને કઢાઈની અંદર આપણે બે મોટા ચમચા જેટલું તેલ લઈશું. આ શાકની અંદર તેલનું પ્રમાણ થોડું વધારે હોય છે. તો અહીંયા મેં તેલ ઉમેરી દીધું છે. તેલને થોડું આપણે ગરમ થવા દઈશું. તેલ થોડું ગરમ થાય ત્યારબાદ આપણે એક ટેબલ સ્પૂન જેટલી એની અંદર રાઈ ઉમેરી દઈશું. રાઈ આપણી થોડી અહીંયા તતડી જાય ત્યારબાદ અડધી ટેબલ સ્પૂન જેટલું આપણે અહીંયા જીરું ઉમેરી દેવાનું છે. તો રાઈ અને જીરું સારી રીતના તતડી જાય ત્યારબાદ બેથી ત્રણ અહીંયા મીઠા લીમડાના પાન ઉમેરવાના છે. તમારે ના ઉમેરવા હોય તો સ્કીપ પણ કરી શકો છો. અને ત્યારબાદ આપણે જે લસણની ચટણી વાટી હતી એ ઉમેરી દઈશું.
આ જે લસણની ચટણી આપણે મિક્સરમાં વાટી છે એનો ટેસ્ટ આ શાકમાં ખૂબ જ સરસ આવે છે. જો તમે આ રીતના ગવારનું શાક બનાવો તો જેને ના ભાવતું હોય એ પણ વારંવાર માંગીને ખાશે. તો હવે આપણે એને એકદમ સારી રીતના ચલાવી લઈશું. એકદમ સારી રીતના મિક્સ કરી લેવાનું છે. જ્યાં સુધી તેલ છે કિનારા પરથી છૂટું ના પડી જાય ત્યાં સુધી આપણે એને સારી રીતના મિક્સ કરતા રહીશું. મસાલો એકદમ સારી રીતના કૂક થશે તો એનો ટેસ્ટ એકદમ સરસ આવશે. તો અહીંયા આપણો મસાલો છે એકદમ સારી રીતના તમે જોઈ શકો છો કે કૂક થઈ ગયો છે અને તેલ છે એકદમ સારી રીતના કિનારા પરથી બહાર આવી ગયું છે. તો હવે આપણે એની અંદર દહીં ઉમેરી દઈશું. તો બે ટેબલ સ્પૂન જેટલું મીડિયમ ખાટું મેં અહીંયા દહીં લીધું છે. જો તમારે દહીં ના ઉમેરવું હોય તો તમે અહીંયા સ્કીપ કરી શકો છો, પણ દહીં ઉમેરવાથી એનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. દહીં ઉમેર્યા બાદ એને સતત ચલાવતા રહેવાનું. જો એને ચલાવશો નહીં તો દહીં છે એ ફાટી જાય છે. તો એકદમ સારી રીતના ચલાવતા રહીશું જ્યાં સુધી દહીં છે એકદમ સારી રીતના મિક્સ ના થઈ જાય. તો તમે જોઈ શકો છો કે આ રીતના બબલ્સ આવવા લાગે ત્યાં સુધી આપણે એને કૂક કરીશું, જેથી આપણું દહીં ફાટી ના જાય. તો અહીંયા દહીં કૂક થઈ ગયું છે. ત્યારબાદ આપણે જે બાફેલી ગવાર હતી એને આપણે આની અંદર ઉમેરી દઈશું અને એને મસાલા સાથે એકદમ સારી રીતના મિક્સ કરી લેવાની છે. તો અહીંયા ગવારને મેં મસાલા સાથે એકદમ સારી રીતના મિક્સ કરી લીધી છે. એક મિનિટ જેવું આપણે એને મસાલા સાથે કૂક થવા દઈશું અને ત્યારબાદ આપણે જે સિંગદાણા અને તલનો જે પીસી અને રાખ્યા હતા એને ઉમેરી દઈશું. તો અહીંયા મેં ત્રણ ચમચી જેટલું લીધું છે. તમે જે પ્રમાણમાં શાક બનાવતા હોય એ પ્રમાણે તમે વધારે કે પછી ઓછું કરી શકો છો. હવે આને પણ આપણે સારી રીતના મિક્સ કરી લેવાનું છે. મસાલા સાથે એકદમ સારી રીતના મિક્સ થઈ જાય એ રીતે આપણે એને મિક્સ કરીશું અને એક મિનિટ જેવું એને પણ મસાલા સાથે આપણે કૂક થવા દેવાનું છે. તો હવે ત્યારબાદ આપણે એની અંદર બટેકા ઉમેરી દેવાના છે. તો અહીંયા મેં બટેકાને બાફી એની છાલ ઉતારી અને મેં અહીંયા કટ કરી લીધા છે આવા. તો અહીંયા મેં એક મોટા બટેકાનો યુઝ કર્યો છે. તમે ઓછો વધારે કરી શકો છો અને જો તમારે બટેકા ના ઉમેરવા હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. તો તમે આ રીતના ફક્ત એકલા ગવારનું શાક પણ બનાવી શકો છો. તો હવે આપણે બટેકાને પણ મસાલા સાથે એકદમ સારી રીતના મિક્સ કરી લેવાના છે, જેથી મસાલો છે બટેકા પર એકદમ સારી રીતના કોટ થઈ જાય અને ટેસ્ટમાં એ ખૂબ જ સરસ લાગે. તો એને એકદમ સારી રીતના મિક્સ કરી લઈશું અને એક મિનિટ જેવું આપણે એને મસાલા સાથે કૂક થવા દેવાનું છે. તો હવે આપણે એની અંદર ગરમ મસાલો ઉમેરીશું. તો એક ચમચી જેટલો અહીંયા ગરમ મસાલો ઉમેર્યો છે. ગરમ મસાલાથી ટેસ્ટ એકદમ સરસ આવે છે, પણ જો તમારે ના ઉમેરવો હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. ગરમ મસાલા ઉમેર્યા બાદ આપણે એને સારી રીતના મિક્સ કરી લેવાનો છે.
હવે આપણે એની અંદર પાણી ઉમેરી દઈશું. તો અહીંયા એક ગ્લાસ જેટલું મેં પાણી લીધું છે. તમારે જેટલા પ્રમાણમાં રસો રાખવો હોય એ પ્રમાણમાં તમે અહીંયા પાણી ઉમેરી શકો છો. તો પાણીને એકદમ સારી રીતના મસાલા સાથે આપણે મિક્સ કરી લઈશું અને એને પાંચ મિનિટ જેવું આપણે કૂક થવા દઈશું, જેથી એકદમ રસો છે એકદમ ઘાટો થઈ જાય. અને એક ટેબલ સ્પૂન જેટલી અહીંયા મેં કસૂરી મેથી ઉમેરી છે. કસૂરી મેથીથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. કસૂરી મેથી ઉમેર્યા બાદ આપણે એને સારી રીતના મિક્સ કરી લઈશું અને હવે આપણે એને પાંચ મિનિટ જેવું કૂક થવા દઈશું. તો તમે જોઈ શકો છો કે રસો એકદમ ઘાટો થઈ ગયો છે. તો શાક છે એ બની અને રેડી થઈ ગયું છે. તો હવે આપણે ગેસને ઓફ કરી દઈશું. અહીંયા તમારે જેટલો રસો રાખવો હોય એ પ્રમાણમાં પાણી ઉમેરી અને તમે અહીંયા રાખી શકો છો. તો શાક બની અને રેડી થઈ ગયું છે. તો હવે આપણે એને સર્વ કરી લઈએ. તો સર્વ કરવા માટે મેં એક પ્લેટ લઈ લીધી છે, જેની અંદર આપણે શાકને સર્વ કરી લઈશું. આ શાકને તમે રોટલી સાથે, ભાખરી સાથે કે પછી બાજરીના રોટલા સાથે પણ સર્વ કરી શકો છો. ટેસ્ટમાં આ શાક ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. જો તમે એક વખત આ રીતના શાક બનાવી અને રેડી કરશો તો ઘરમાં જેને નહીં ભાવતું હોય એ પણ વારંવાર માંગીને ખાશે. આ શાક ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે અને બનાવવું ખૂબ જ ઇઝી છે. તો આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને જો આજની રેસીપી ગમી હોય તો વિડીયોને જરૂરથી લાઇક કરજો અને જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુનું બેલ આઇકન જરૂરથી ક્લિક કરજો, જેથી આવનારા નવા વિડીયોના નોટિફિકેશન તમારા સુધી પહોંચી જાય.